નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે હેતુલક્ષી પ્રશ્નની ચર્ચા કરવાની છે અને ખાસ પ્રકારના હેતુલક્ષી એટલે કે ખરા ખોટાની ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર એક એક વાક્યના પ્રશ્ન તે તેમજ સાથે સાથે વિકલ્પોની ચર્ચા આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ, જેને વિડીયોની લિંક તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ ખરા ખોટા પ્રશ્ન. તો કે હેતુલક્ષી પ્રશ્નની અંદર ખરા ખોટા પ્રશ્ન, તમને પહેલો પ્રશ્ન કંઈક આ રીતેનો આપેલો છે કે એક કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના બહુલક કરતા હંમેશા અધિક હોય છે. રેડી? એવું કહી ન શકાય કે માહિતીનો મધ્યક છે એ બહુલક કરતા વધારે હોય, એવું કહી ન શકાય. એટલે વિધાન ડાયરેક્ટ જ જોતા આપણને ખ્યાલ આવી જાય કે વિધાન કેવું છે, ખોટું છે. વિધાન ખોટું છે અથવા તો અસત્ય છે. આ તમને લોકો ખાસ કરીને ધ્યાન રાખજો. રેડી? કોઈ પણ માહિતીની અંદર આપણે જોઈને કહી ન શકીએ કે મધ્યક છે એ બહુલક કરતા વધારે છે કે બહુલક છે એ મધ્યસ્થ કરતા વધારે છે, મધ્યસ્થ છે એ મધ્યક કરતા વધારે છે, આવું કહી ન શકાય નહીં. એ કહી શકાય ક્યારે? તો કે દાખલો તમે ગણ્યો હોય ને ત્યારે. પણ એ તો શાબ્દિક સ્વરૂપે માહિતી આપેલી છે, એટલે વિધાન કેવું થઈ જાય? ડાયરેક્ટ ખોટું. ખાસ કરીને ધ્યાન આપજો, જ્યારે તમને લોકોને સેકન્ડ નંબરનો વિકલ્પ અહીંયા ઓલો સોરી ખરું ખોટું આપેલું છે. જુઓ, માર્ચ બે હજાર ને બાવીસમાં તમને પૂછાઈ ગયેલું છે. રેડી? અને છોકરા બધા એ બે ફાર્મ કરીને ખરું જ કરી નાખે, ડાયરેક્ટ જ ખરું, કેમ કે એને આવું દેખાય ઝેડ એમ ને એક્સ બાર, એ કે ખરું જ છે સાહેબ. રેડી? તમારા મગજમાં યાદ રાખજો, એ સૂત્ર તમને ક્લિયર હોવું જોઈએ. સૂત્ર તમારું કંઈક આ રીતેનું છે કે ઝેડ બરાબર three M minus two X bar. Ready? Three M minus two X bar. અહીંયા જુઓ, કાંઈ મિસ્ટેક દેખાય છે? રેડી? તો વિધાન કેવું છે? ખોટું છે. આ ખાસ કરીને યાદ રાખજો. રેડી? અગત્યનો પોઈન્ટ છે આ તમારા માટે. માર્ચ બે હજાર બાવીસમાં પૂછાઈ ગયું. કાં તો ડાયરેક્ટ તમને સૂત્ર પૂછાશે તો સૂત્ર આ ટાઈપનું હશે, વિકલ્પમાં પૂછાણું તો તમને લોકોને એને પરથી હેતુલક્ષી પ્રશ્ન પૂછે. હેતુલક્ષી પ્રશ્નની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોની અંદર ચર્ચા છે કે ઝેડ બરાબર એમ હોય, રેડી, તો એમ બરાબર ઝેડ બરાબર એક્સ બાર થાય, અને એમ બરાબર એક્સ બાર હોય તો પણ આ જ લાગુ પડે, અને એક્સ બાર બરાબર ઝેડ હોય તો પણ આ જ લાગુ પડે. રેડી? એટલે આ બધા કેસ માટે લાગુ પડે છે. બે માપ સમાન આપેલા હોય તો ત્રીજું માપ સાથે સાથે સમાન જ થાય. રેડી? આ બાબત યાદ રાખજો. એક આ વસ્તુ ને એક આ વસ્તુ, એ બે ખાસ અગત્યની છે. અને એક જ હેતુલક્ષી પ્રશ્નની અથવા તો એક જ રકમની અંદર તમને મધ્યવર્તી સ્થિતિમાંના ત્રણે ત્રણ માપની ચર્ચા હોય ને, એટલે બિંદાસ તમ તારે આ જ સૂત્ર એપ્લાય કરી દેવાનું, ઝેડ બરાબર three M minus two X bar, એટલે તમારું કામ ક્લિયર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરના ખરા ખોટા તરફ આપણે આગળ વધીએ તો વીસ અવલોકનોનો મધ્યક તમને પિસ્તાલીસ આપેલો છે. રેડી? જો દરેક અવલોકનને ત્રણ વડે ભાંગવામાં આવે તો માહિતીનો મધ્યક પંદર થાય. હવે શું કરવાનું? તો કે અહીંયા તમારો લોકોનો મધ્યક માટેનો ગુણધર્મ તમારે યાદ રાખવાનો છે. એટલે મધ્યક માટેનો ગુણધર્મ શું હતો? તો કે દરેક અવલોકનમાં થતો ફેરફાર તેના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય છે. દરેક અવલોકનની અંદર થતો ફેરફાર હોય ને એના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય, તો આપણે શું કરવાનું? મધ્યકમાં શું કરવાનું છે? તો કે દરેક અવલોકન એનો મધ્યક જ યાદ રાખી લેવાનો. દરેક અવલોકન મધ્યક જ છે. ચાલો, તો એને ત્રણ વડે શું કરવાના છે? ભાંગવાના છે. તો પિસ્તાલીસ ને તમે ત્રણ વડે ભાંગો એટલે કેટલા મળે? તો કે પંદર મળે. કેમ? તો કે પંદર તેરી પિસ્તાલીસ, અંશ અને છેદમાં ત્રણ ત્રણ ઉડી ગયા, કેટલો જવાબ આવ્યો? પંદર. તો અહીંયા પંદર થઈ ગયા. એટલે તમને પંદર મળ્યા. તો માહિતીમાં શું લખેલું છે? મધ્યક, નવો મધ્યક પંદર મળે. તો વિધાન કેવું છે? ખરું છે. તો વિધાન અહીંયા તમારું કેવું આવશે? ખરું વિધાન છે. ચાલો, ખરું વિધાન છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો હેતુલક્ષી પ્રશ્ન પણ ખાસ કરીને તૈયાર કરજો. રેડી? મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચમાં દરેક આઈ માટે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છે. વિધાન ડાયરેક્ટ ખોટું કરી નાખો. રેડી? યાદ શું રાખવાનું? તો કે વિદ્યાર્થી મિત્રો, યુઆઈ આવે ને તો યુઆઈ માટે શું હતું? તો કે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, આ રીતેનું સૂત્ર લાગે છે. એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. અહીંયા તમને માત્ર ને માત્ર અંશ જ આપેલો છે, એક્સઆઈ માઇનસ એ, એટલા માટે વિધાન કેવું છે? ખોટું છે. તો ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો વિધાનને ડાયરેક્ટ આપણે ખોટું કરી શકીએ. તો આની અંદર ધ્યાન રાખજો. અને આ જ રીતેમાં તમને લોકોને કે એક્સ બાર બરાબર A plus sigma F I D I આપેલું હોય છેદમાં સિગ્મા એફઆઈ માટે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ થાય, તો આ વિધાન ખરું છે. રેડી? આ પણ ધ્યાન રાખજો. રેડી? મધ્યકમાં તમારે આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એફઆઈ બરાબર ઓલા યુઆઈ બરાબર શું આવશે? એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને ડીઆઈ બરાબર શું આવશે? એક્સઆઈ માઇનસ એ. આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવું છે. ચાલો પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈએ. પંદર અવલોકનોનો મધ્યક કેટલો આપેલો છે? દસ. અને બીજા દસ અવલોકનોનો મધ્યક કેટલો છે? પંદર. પંદર અવલોકનોનો મધ્યક દસ છે અને દસ અવલોકનોનો મધ્યક કેટલો છે? પંદર. તો આ કુલ પચીસ અવલોકનોનો મધ્યક બાર પોઈન્ટ પાંચ થાય. તો આની અંદર શું કરવાનું આપણે લોકોએ? તો કે બધા અવલોકનો ભેગા થઈ જાય છે, એટલે પચીસ અવલોકનો માટેનો મધ્યક આપણે શોધવાનો છે. તો અહીંયા ધ્યાન આપો, સિગ્મા એક્સઆઈ મેળવવાનું છે. આને આપણે થોડુંક ડિટેલમાં સમજીએ તો તમને થોડોક વધારે ખ્યાલ આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા પંદર અવલોકન એટલે એન બરાબર કેટલા થઈ ગયા? તો કે પંદર. અને એનો એક્સ બાર કેટલો આપેલો છે? તો કે એક્સ બાર તમને દસ આપેલો છે. એ જ રીતેની બીજી ક્રિયા, બીજી ક્રિયાની અંદર તમને લોકોને અહીંયા કેટલા આપેલા છે? તો કે એન બરાબર કેટલા આપી દીધા? તો કે દસ. અને એક્સ બાર બરાબર કેટલો આપી દીધો? તો કે પંદર તમને આપેલો છે. રેડી? મધ્યક તમને પંદર આપેલો છે. આ પેલી લાઈન માટે, આ બીજી લાઈન માટે થઈ ગયું બે કામ. ઓકે, તો અહીંયા તમને શું મળશે? તો કે સિગ્મા એક્સ આઈ મળશે. તો શું થઈ જાય? તો કે એન ગુણ્યા એક્સ બાર. તો એન ગુણ્યા એક્સ બાર એટલે પંદર ગુણ્યા દસ એટલે કેટલા થઈ ગયા આપણા માટે? એકસો ને પચાસ થઈ ગયા. એ જ રીતે અહીંયા એક્સ આઈ બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે એન ગુણ્યા એક્સ બાર એટલે તમારા લોકોને દસ ગુણ્યા પંદર એટલે કેટલા થઈ ગયા? તો કે એકસો પચાસ થઈ ગયા. હવે આ કેટલા અવલોકનો હતા? દસ. આ કેટલા અવલોકન છે? પંદર. એ બેન ભેગા કરો તો કેટલા થઈ જાય? પચીસ થઈ જાય. તો એ બેનો સરવાળો કરીને ઉપર લખવાનું થાય. તો અહીંયા તમારા લોકોને નવો મધ્યક, નવો મધ્યક બરાબર છેદમાં કેટલા આવશે? તો કે અવલોકનની સંખ્યા એટલે પચીસ. અને અહીંયા શું થઈ ગયું તમારા માટે? તો કે એકસો પચાસ પ્લસ એકસો પચાસ. તો અહીંયા કેટલા મળી ગયા? ત્રણસો ના છેદમાં પચીસ. ત્રણસો ના છેદમાં કેટલા થઈ ગયા? પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડાડીએ, ભાગ ઉડાડીએ તો ભાગ કંઈક આવા રીતે ઉડે. અહીંયા કેટલા થઈ ગયા? તો કે બાર ગુણ્યા પચીસ, તો પચીસ પચીસ ઉડી ગયા. જવાબ કેટલો આવ્યો? બાર. તો અહીંયા નવો મધ્યક જે તમને લોકોને મળે છે કેટલો મળે છે? બાર. અને તમને લોકોને ખરા ખોટામાં કેટલો કીધો છે? તો કે બાર પોઈન્ટ પાંચ. એટલે વિધાન કેવું છે? ખોટું. વિધાન ડાયરેક્ટ શું થઈ જાય? તો કે વિધાન ખોટું છે. એટલે ડાયરેક્ટ કામ થઈ જાય છે. પણ દાખલો કંઈક આ રીતે કરવો પડે તમારા લોકોએ, આ ખાસ કરીને ધ્યાન રાખજો. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો આવા પ્રકારનો પ્રશ્ન પૂછાણો હોય ને ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું, શાબ્દિક સ્વરૂપને સાંકેતિક સ્વરૂપમાં ફેરવી નાખો તો દાખલો તમારો હેલો થઈ જાય. આ યાદ રાખજો, શાબ્દિક સ્વરૂપને કેમાં ફેરવી નાખો? સાંકેતિક સ્વરૂપમાં. કોઈ દિવસ ખોટું નહીં પડે. કઈ રીતે? તો કે અહીંયા મધ્યક છે તો ત્રણ કૌંસમાં શું થઈ જાય? તો કે એક્સ બાર બરાબર અહીંયા કોણ છે? બહુલક. તો આ તમારા માટે ઝેડ પ્લસ કરીને કેટલા આપેલા છે? બે કૌંસમાં મધ્યસ્થ આપેલો છે. તો અહીંયા તમને લોકોને થઈ જાય કૌંસમાં એમ. રેડી? તો હવે તમારું સૂત્ર તમે જે જાણો છો સાચું સૂત્ર શું છે? તો કે સાચું સૂત્ર આવું છે, ઝેડ બરાબર three M minus two X bar. તો અહીંયા તમારે ચેક શું કરવાનું? કોઈ કોઈ પદ ક્યાં જાય ને ફેરવીને એવું કઈ ચેક કરવાનું જ નહીં. અહીંયા ડાયરેક્ટ એક વસ્તુ ચેક કરવાની. એમ છે તો એમની બાજુમાં કેટલા હોય? તો કે ત્રણ હોય. તો અહીંયા એમની બાજુમાં કેટલા છે? બે છે. તો વિધાન કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. આ રેડી, ડાયરેક્ટ કામ થઈ ગયું. અહીંયા ત્રણની બાજુમાં કેટલા, એમની બાજુમાં કેટલા છે? ત્રણ છે. આમાં તમને લોકોને આ જે તમને વાક્ય આપેલું છે પરીક્ષામાં પૂછેલું હોય એ વાક્યમાં એમની બાજુમાં કેટલા છે? તો કે બે છે. બે વડે ગુણિત છે, અહીંયા ત્રણ વડે ગુણિત છે. તો સાચું કયું છે? આ આપણે જાણીએ છીએ, આપણે સાચું વિધાન લખ્યું છે. અને આ તો કેવું થઈ જાય આપણા માટે? ખોટું. પણ આમાં ક્યારેક પદના ફેરફાર કરવાના હોય, રેડી, તોય પણ આ રીતે ચેક કરવાનું. એમને અહીંયા ત્રણ નો ગુણિત છે, જ્યારે અહીંયા એમ છે એ બે નો ગુણિત છે, એટલે વિધાન કેવું થાય? ખોટું થાય. કારણ કે આ તો સત્ય છે. આ કેવું છે? આ તો સત્ય છે.
જ્યારે આ કેવું છે? અસત્ય છે, એટલે ખોટું પડી ગયું વિધાન. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના નેક્સ્ટ હેતુલક્ષી તરફ આગળ વધીએ. મસ્ત હેતુલક્ષી, એકદમ બેસ્ટ હેતુલક્ષી. તદ્દન છેડાની કિંમત મધ્યકને નોંધપાત્ર અસર કરે છે, વિધાન ડાયરેક્ટ ખરું. રેડી? મધ્યક માટેના ગુણધર્મ તમને લોકોને થિયરીના વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. થિયરીનો વિડીયો હજી સુધી તમે ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની અંદર તમામ બાબતોની ચર્ચા અંદર આવી ગયેલી છે. અહીંયા તમને લોકોને ખાસ કરીને અહીંયા કોઈ શબ્દ એને ચેન્જ કરવો હોય ને, મસ્ત મજાનો તમને ધંધે લગાડવા હોય તો અહીંયા શબ્દ કયો મૂકી દે? મધ્યકની જગ્યાએ મધ્યસ્થ મૂકી દે, તો ક અને સ્થમાં ફરક ન દેખાય એટલે વિધાન ખોટું પડી જાય, અને ખોટું પડી જાય તો તમારો હેતુલક્ષી પ્રશ્ન પણ ખોટો પડે. તો આની અંદર ધ્યાન રાખજો, તદ્દન છેડાની કિંમત મધ્યકને નોંધપાત્ર અસર કરે છે તો એ વિધાન ખરું છે. અહીંયા તમને મધ્યસ્થ લખાઈને આવે તો વિધાન કેવું થઈ જાય? ખોટું. અહીંયા બહુલક લખાઈને આવે તો પણ વિધાન કેવું થઈ જાય? ખોટું. આ ખાસ કરીને ધ્યાન રાખજો. રેડી? તદ્દન છેડાની કિંમત મધ્યકને નોંધપાત્ર અસર કરે છે. સાથે સાથે તમને લોકોને બીજા બે હેતુલક્ષી પ્રશ્ન કહી દઉં. સૌથી વધુ ઉપયોગમાં લેવાતું માપ કયું? તો પણ એ કયું આવશે? મધ્યક. રેડી? અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતું માપ પણ મધ્યક છે. અને સર્વશ્રેષ્ઠ માપ કયું? એ પણ તમારું કયું આવશે? મધ્યક. મધ્યવર્તી સ્થિતિમાનનું સર્વશ્રેષ્ઠ માપ કયું? તો કે મધ્યક. અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતું માપ કયું? તો કે મધ્યક. તદ્દન છેડાની કિંમત ખાલી જગ્યાને નોંધપાત્ર અસર કરે છે તો મધ્યકને જ નોંધપાત્ર અસર કરે, બાકીના એક પણ મધ્યવર્તી સ્થિતિમાનના માપને કોઈ અસર કરતી નથી. આ ધ્યાનમાં લેજો, અગત્યનું છે. ચાલો, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક વીસ એન ના છેદમાં ઓગણચાલીસ હોય તો એન બરાબર ઓગણચાલીસ. હવે આ હેતુલક્ષી પ્રશ્ન તમે અગાઉના ભાગ જોયા હોય તો એની અંદર વારંવાર ચર્ચા કરી ગયા, ઓછામાં ઓછા બીજી વાર આવ્યો છે અથવા ત્રીજી વાર આવ્યો છે. રેડી? તો આની અંદર છેદમાં જે જવાબ હોય એ તમારો આન્સર હોય તો એ વિધાન ખરું છે. અને જેને લોકોને સમજૂતીની બાબતમાં આગળ વધવું છે તો એ રીતે લોકો આ રીતે કામ કરી શકો કે એક્સ બાર બરાબર અહીંયા પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યા છે એટલે સૂત્ર આવું આવશે N plus one by two, આ રીતેનું સૂત્ર આવશે. તો કિંમત અંદર એડ કરાવો તો અહીંયા શું થઈ ગયું? તો કે વીસ એન ના છેદમાં કેટલા થઈ ગયા? ઓગણચાલીસ બરાબર એન પ્લસ વન બાય કેટલા થઈ ગયા? ટુ. એટલે ક્રોસ ગુણાકાર થશે તો બે નો ગુણાકાર વીસ એન સાથે થાય તો અહીંયા કેટલા થઈ ગયા? ચાલીસ એન બરાબર ઓગણચાલીસ સાથે ગુણાશે તો ઓગણચાલીસ એન પ્લસ ઓગણચાલીસ થઈ ગયા. ઓગણચાલીસ એન આ બાજુ આવશે તો ચાલીસ એન માઇનસ ઓગણચાલીસ એન બરાબર ઓગણચાલીસ. તો અહીંયા કેટલા થઈ ગયા? એન બરાબર ઓગણચાલીસ. ડાયરેક્ટ તમને કિંમત મળી જશે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સમય વિતાવ્યા વગર આસાનીથી કિંમત મળી જાય. એના કરતા શોર્ટકટ મસ્ત છે, છેદમાં જેટલા આપેલા હોય અહીંયા મૂકી દેવાના, એન બરાબર એટલી જ કિંમત આવે. તો આ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ.
નવમા નંબરના હેતુલક્ષી તરફ આગળ જ ચર્ચા કરી થોડીક સમય પહેલા જ આપણે લોકોએ બીજા નંબરનો હેતુલક્ષી આવ્યો ને ત્યારે જ આની ચર્ચા કરી આપણે. તો જ્યારે તમને લોકોને અહીંયા બહુલક, બહુલક એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? ઝેડ, ઝેડ બરાબર કેટલા આપ્યા? તો કે પાંત્રીસ આપ્યા. ચાલો મધ્યક તો કે એક્સ બાર, એક્સ બાર બરાબર કેટલા આપ્યા વિદ્યાર્થી મિત્રો? એમાંય પાંત્રીસ જ આપ્યા. તો એમ બરાબર અહીંયા કેટલા થઈ જાય? તો કે એમ બરાબર તમને પાંત્રીસ આપેલા છે. તો અહીંયા નોટ કઈ યાદ રાખવાની? અહીંયા નોટ ખાસ કરીને યાદ રાખજો, કંઈક નોટ આવી છે તમારા માટે કે ઝેડ બરાબર એક્સ બાર આપેલું હોય, કે એક્સ બાર બરાબર તમને લોકોને એમ આપેલો હોય, કે એમ બરાબર તમને લોકોને ઝેડ આપેલો હોય, આમાંથી કાંઈ પણ વસ્તુ તમને આપેલી હોય તો એક્સ બાર બરાબર ઝેડ બરાબર એમ થાય. આ યાદ રાખી લેજો, દાખલો ગણવાની કોઈ જરૂર છે નહીં. રેડી? અહીંયા તમને ઝેડ બરાબર પાંત્રીસ, મધ્યક બરાબર પાંત્રીસ, તો એમ બરાબર પણ કેટલા થઈ જાય? તો કે એમ બરાબર પણ પાંત્રીસ જ થાય. તો વિધાન વિદ્યાર્થી મિત્રો ખરું છે. તો આ વિધાન તમારું કેવું છે? ખરું. આ ખાસ કરીને ધ્યાન રાખજો. અને તમારે જો કિંમત ક્યાંય મૂકવી હોય તો તમારા માટે સૂત્ર છે Z is equal to three M minus two X bar. આની અંદર કિંમત મૂકી દો એટલે તમારું કામ થઈ જશે. એની એમ અને એક્સ બારની કિંમત મૂકશું એટલે આપણને એના સાદુરૂપ આપવાથી આપણને ઝેડનું મૂલ્ય શું થઈ જશે? મળી જશે. રેડી? તો આ રીતે કામ કરી શકો. તો કિંમત અંદર મૂકવી એના કરતા સૌથી બેસ્ટ not યાદ રાખી લ્યો, તમારું કામ થઈ જાય છે. ચાલો, સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણમાં જો બહુલક મધ્યક કરતા અધિક હોય, એટલે આને આપણે વાંચશું કઈ રીતે? તો કે બહુલક ગ્રેટર ધેન શું આપેલું છે? મધ્યસ્થ હોય, અને મધ્યસ્થ ગ્રેટર ધેન તો કે મધ્યક થાય, આવું તમને કીધું છે. આવું વિધાન ગમે ત્યારે આવે તો વિદ્યાર્થી મિત્રો કેવું કરી દેવાનું? ખોટું, કારણ કે દાખલો ગણ્યા વગર ખબર પડે નહીં. આ વસ્તુ યાદ રાખવાની. વર્ગીકૃત માહિતી આપેલી હોય તો તમારે લોકોએ દાખલો ગણવો પડે. દાખલો ગણો તો જ તમને ખ્યાલ આવે કે કોણ કોના કરતા કેટલું અધિક છે, છે કે નહીં, એ પણ ખ્યાલ આવી જાય. તો આ બાબતે તમારું વિધાન કેવું થઈ જશે? ખોટું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અગિયાર નંબરનો ખરું ખોટું તમને કંઈક આવું આપેલું છે કે અવર્ગીકૃત માહિતીમાં, કેવી માહિતી? અવર્ગીકૃત માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામતું અવલોકનને મધ્યક કહે છે. અરે સાહેબ, વિદ્યાર્થીઓને ખબર જ છે મધ્યક નહીં, આને શું કહેવાય? તો કે બહુલક કહેવાય. પરંતુ અહીંયા આપેલું શું છે? મધ્યક. તો વિધાન કેવું છે? ખોટું છે. વિધાન કેવું છે? ખોટું છે. ખોટું પડવાનું કારણ શું છે? તો કે ન્યા શું આવે લખેલું? બહુલક લખેલું આવે, અને આવ્યું શું? તો કે મધ્યક. એટલે વિધાન કેવું થઈ ગયું? ખોટું. રેડી? અવર્ગીકૃત માહિતીમાં જે અવલોકન વારંવાર પુનરાવર્તન પામતું હોય એને માહિતીનો બહુલક કહેવાય. રેડી? આ ધ્યાન રાખજો. અને બહુલક માટે બીજી પણ ચર્ચા, વધુ લોકોને લોકપ્રિય માપ કયું? તો કે એ પણ બહુલક થાય. રેડી? એ કોઈ કાર મેળાની અંદરથી વધારે પ્રમાણમાં કયા રંગની કાર વેચાય છે એ માહિતી માટે મધ્યવર્તી સ્થિતિમાનનું કયું માપ સર્વશ્રેષ્ઠ રહેશે? તો કે બહુલક. તો કે વ્હાઇટ કલરની કાર છે તો એ વધારે વખત વેચાય છે. રેડી? તો એના માટે બહુલક જવાબદાર રહેશે. મધ્યવર્તી સ્થિતિમાનનું માપ એટલે કે બહુલક તમારો જવાબદાર રહેશે. ચલો, મસ્ત વિકલ્પ આપેલો છે, ધ્યાન આપો. વીસ અવલોકનોનો મધ્યક તમને પચીસ આપેલો છે. જો નવું અવલોકન ઉમેરતા એકવીસ અવલોકનોનો મધ્યક તમને છવ્વીસ થાય છે. રેડી? તો નવું અવલોકન છેતાલીસ ઉમેર્યું હશે તેવું આપણે નક્કી કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એકદમ સિમ્પલ વસ્તુ અને સાદી વસ્તુ આપેલી છે. સામાન્ય ગુણાકાર આવડતો હોય ને તો દાખલો થઈ જાય. રેડી? એકવીસ અવલોકનો છે, છવ્વીસ એનો મધ્યક મળે છે, તો અહીંયા શું થઈ જાય? છવ્વીસ ગુણ્યા એકવીસ, આ થઈ ગયું. રેડી? માઇનસ અહીંયા તમને કેટલા આપેલા છે? વીસ અવલોકન છે અને પચીસ એનો મધ્યક છે, તો પચીસ ગુણ્યા વીસ, અહીંયા આ કામ થઈ ગયું. ખ્યાલ આવી ગયો? તો અહીંયા ધ્યાન આપો, છવ્વીસ ગુણ્યા એકવીસ તમારે વિદ્યાર્થી મિત્રો કરવાનું છે, તો કામ એ પેલા લીપટાવી લઈએ. છવ્વીસ અને અહીંયા કેટલા આવશે? એકવીસ. ચાલો, બે દુ ચાર, છ દુ બાર, બે એકા બે, છ એકા છ, છ ચાર પાંચ, એટલે અહીંયા કેટલા થઈ ગયા? પાંચસો ને છેતાલીસ. માઇનસ પચીસ દુ કેટલા થઈ ગયા? પચાસ, અને પાછળનું એક મીંડું લાગી ગયું એટલે કેટલા થઈ ગયા? પાંચસો. પાંચસો છેતાલીસ માંથી પાંચસો ને બાદ કરો એટલે કેટલા મળી ગયા? છેતાલીસ. તો નવું અવલોકન કેટલું છે? છેતાલીસ. તો વિધાન કેવું છે? ખરું. ડાયરેક્ટ કામ થઈ જાય છે. રેડી? તો એકદમ આસાન વિકલ્પ છે. આના ઉપરના વિકલ્પ તમારા લોકોને જે લોકોએ સ્ટાન્ડર્ડ રાખેલું છે એ લોકો ખાસ કરીને તૈયાર કરજો. આવા હેતુલક્ષી પ્રશ્ન તમને લોકોને પૂછાતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટાનો વિડીયો છે એ તમને જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.